અંકલેશ્વર તાલુકાના માંડવા ગામના માછી પંચ સમાજ દ્વારા રેવત માતાજીના મંદિર ખાતે જન્માષ્ટમીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સહિત તાલુકા પંચાયતના સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના માંડવા ગામ ખાતે આવેલ રેવત માતાજીના મંદિર ખાતે ગામના માછી પંચ સમાજ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણીમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, માછી પંચ સમાજના પ્રમુખ ધનસુખભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન બાળકૃષ્ણની પૂજા અર્ચના કરી હતી અને ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સહિતના મહાનુભાવોએ આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ અવસરે માછી પંચ સમાજના હોદ્દેદારો અને ગ્રામજનો હાજર રહ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી.